આ વસુદેવ અને નંદબાબાની બહુ અલગ જ મૈત્રી છે, બહુ પાકી મૈત્રી છે. પાકો મિત્ર એને જ કહેવાય કે જે સુખમાં તો સાથે હોય જ, પણ દુઃખમાં પહેલા આવીને ઊભો રહે. કદાચ લગ્ન પ્રસંગમાં એવું કે કે હું બહાર છું નહીં અવાય, પણ જ્યારે ખરેખર તકલીફનો સમય હશે ત્યારે પોતાના કામો છોડીને આવે ને, એ જ સાચો મિત્ર છે. આપણે ત્યાં કહેવાય ને, મિત્ર એસા કીજીએ જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ અને દુઃખમાં આગળ હોય. ઢાલ એટલે કે બચાવે માણસને. હવે એ ઢાલ છે ને પાછળ જ હોય, જ્યારે તમારે કાંઈ એનું કામ જ ન હોય, પણ જ્યારે યુદ્ધ થાય, જ્યારે તકલીફ પડે, જ્યારે દુઃખ આવે, જ્યારે કોઈ તલવાર મારે, ત્યારે સૌથી પહેલા એ ઢાલ જ આગળ આવે. મિત્રતાનું બહુ મોટું વર્ણન છે. બે મિત્રો હતા, શિવરજની બે મિત્રો હતા, નાનપણથી સાથે ને સાથે સાથે રમ્યા, રમીને સાથે ભણ્યા, સાથે મોટા થયા. પણ પોતાના કર્મ, પોતાના સંજોગે એક વ્યક્તિ ગામનો બહુ મોટો શ્રીમંત બન્યો અને એક ભાઈબંધ ગામનો એક એક મધ્યમ વર્ગનો દીકરો, ગરીબ, થોડો ગરીબ. સમયાંતરે છૂટા પડ્યા, પોતપોતાના વ્યવસાયોમાં લાગ્યા. જે શ્રીમંત હતો તે વધારે શ્રીમંત થયો અને જે ગરીબ હતો એ પોતાની આજીવિકા ચલાવે. હવે એક વખત જે ગરીબ મિત્ર હતો ને, એને ઘેરે એની દીકરીના લગ્ન. પણ દીકરીના લગ્ન તો કરવા છે, ઈચ્છા પણ છે. કયા બાપને ઈચ્છા ન હોય કે પોતાના દીકરીના લગ્ન ધામધૂમથી ન કરીએ, પણ પોતપોતાની પરિસ્થિતિ, પોતાની દીકરીના લગ્ન પણ એવી બધી પરિસ્થિતિ નહીં કે ધામધૂમથી તો શું, પણ એને સરખો કરિયાવર પણ દાયજામાં આપી શકે. એક દિવસ મિત્ર બેઠો છે, આંખમાં આંસુ પણ છે, કેવી પરિસ્થિતિ છે, દીકરીના લગ્ન છે અને અને જરાય સગવડ નથી. પણ આંખ બંધ કરીને બધું વિચારે, હું શું કરું, હવે શું કરું, લગ્ન થાશે કે કેમ, જો સરખા લગ્ન નહીં થાય તો સમાજમાં શું મારું નામ રહેશે, હું શું મોઢું બતાવીશ. પણ પોતાના મિત્રની યાદ આવી કે હા, મારો મિત્ર છે.
પરિસ્થિતિ એટલી ગરીબ છે, જો બીજા કોઈ પાસે ઉછીના પૈસા પણ માગીશ તો કોઈ કદાચ નહીં પણ આપે, પણ ઈ મારો મિત્ર છે, નાનપણથી સાથે રમ્યા છીએ, સાથે ભણ્યા, મોટા થયા, એને મારા ઉપર એટલો વિશ્વાસ તો આવશે કે હું સમયાંતરે એના પૈસા પાછા આપી દઈશ. અને છે પણ શ્રીમંત, જો માગીશ તો કદાચ આપશે પણ ખરા. રાત્રે બેઠો બેઠો વિચારે અને રાત્રે ને રાત્રે કોઈને ખબર ન પડે એવી રીતે પોતાના શ્રીમંત મિત્રના ઘરે જાય. રાત્રે દરવાજો ખખડાવે, બે ત્રણ વાર ખખડાવ્યો એટલે દરવાજો ખોલ્યો. ખોલતાની સાથે તો બંને મિત્રો એકબીજાને જોવે, કહે, મિત્ર અત્યારે રાત્રે, આટલી રાત્રે બધું બરાબર તો છે ને? આવ અંદર આવ. અંદર બેઠા છે. શ્રીમંત મિત્રની પત્ની પણ આવી, કહે, અત્યારે રાત્રે બધું કુશળ તો છે ને? મિત્રની આંખમાં આંસુ આવી ગયા. કહે, ભાઈ આટલી રાત્રે હું તને મળવા નથી આવ્યો, હું તારી મદદ માગવા માટે આવ્યો છું. બોલે, મારી દીકરીના લગ્ન છે, એટલી સગવડ નથી, એટલી પરિસ્થિતિ નથી મારી કે હું એને સરખો દાયજો પણ આપી શકું. મારી પાસે કોઈ રસ્તો નથી. મેં વિચાર્યું કોઈની પાસે ઉછીના પૈસા લઈ અને આ પ્રસંગ કરી અને અને હું એને પાછા ચૂકવી આપીશ. પણ ભાઈ તને તો ખબર છે, થોડી ગરીબી છે, ભગવાનની કૃપા છે, આજીવિકા ચાલે છે, એટલે કોઈ ઉછીના પણ ન આપે. એવું કહે કે અમારો તમારો શું ભરોસો, તમે આપશો કે કેમ? પણ ભાઈ તને તો મારા ઉપર ભરોસો છે ને, આપણે સાથે રમ્યા, નાનપણ સાથે વિતાવ્યું, મોટા થયા, સાથે ભણ્યા, તને તો મારા ઉપર ભરોસો છે ને કે હું તારા પૈસા પાછા આપી દઈશ. મિત્ર મળવા માટે નહીં, તારી મદદ માંગવા માટે એક યાચક બનીને આવ્યો છું. રડવા લાગ્યો. શ્રીમંત મિત્ર કહે, અરે ભાઈ તું મારો મિત્ર છે, તું મારો દોસ્ત છો, અરે કેમ ભૂલાય, આપણે સાથે રમ્યા, એક થાળીમાં ખાધું છે, એક થાળીમાં નહીં, એક જ ચોકલેટના આમ શર્ટની અંદર ચોકલેટ મૂકી, આમ દાંતથી બે ભાગ કરી, શર્ટ ખોલી અને એક ભાગ તે અને એક ભાગ મેં, આવી પણ ચોકલેટ આપણે ખાધી છે, કેમ ભૂલાય?
તું રડ નહીં, તારી દીકરી એ મારી દીકરી, અને ઉછીના નહીં. હું હું તને કોઈ, તું કહે છે ને કે તને ભરોસો છે આટલા સમયમાં પૈસા પાછા આપી દઈશ, નહીં આપું તો બધું વેચીને આપી દઈશ. અરે મિત્ર, તારે કાંઈ વેચવાની જરૂર નથી, તારે જોઈએ એના કરતા બમણા પૈસા માગ અને તારાથી થાય ત્યારે આપજે અને ન થાય તો નહીં આપતો. આ મિત્ર ગરીબ મિત્ર ખૂબ રાજી થયો, પોતાના આંસુડા લૂછી જોતું તું એટલું સંપત્તિ લઈ અને ગયો. શ્રીમંત મિત્ર એ મિત્ર ગયો પછી દરવાજો બંધ કરી અંદર આવી. જ્યારે પેલો મિત્ર હતો ત્યારે તો કંઈ ન બોલ્યો, પણ એ ગયો પછી એકલો બેઠો બેઠો રડે છે. પેલા મિત્રની આંખમાં તો આંસુડા હતા, થોડોક રડ્યો. આ મિત્ર જે શ્રીમંત હતો એ તો જોર જોરથી રડવા લાગ્યો. પત્ની કહે, કેમ રડો છો? પૈસા દેવા પડ્યા એટલે? તમને એવું લાગે છે કે આ ગરીબ મિત્ર છે તમારા પૈસા પાછા નહીં આપે? એને આપવા તો છે, પણ તમને તમે એવું વિચારો છો કે એ કેટલીક મહેનત કરશે ત્યારે આ ઋણ પૂરું કરી શકશે. જો તમારે આવા જ વિચારો, તમને જો આવું જ થતું હોત તો તમારે નહોતા દેવા. દઈને દુખી શું કામ થાવ છો? કહે, દેવી, એ મારો મિત્ર છે, પૈસા લઈ ગયો છે એટલે નથી રોતો. એ મને પાછા આપશે, ક્યારે આપશે કે મને નહીં પણ આપે એટલે નથી રોતો. દેવી, એ મારો મિત્ર છે, એને એટલો ભરોસો હતો કે હું પૈસા આપીશ એટલા માટે અડધી રાત્રે આવ્યો. એને એટલો ભરોસો છે, મને સામે એટલો ભરોસો છે, પણ મારી મિત્રતામાં મારી તરફથી ક્યાંક એવી ખોટ રહી કે દેવી કે મને એ નથી ખબર કે એની દીકરીના લગ્ન છે ને એની પાસે પૈસા નથી, એને મારી પાસે માગવા ન આવવું પડે. જો મારી મિત્રતા સાચી હોય ને તો મારે સામેથી જ આવવું પડે. આ મિત્રતા છે.